जहाँ शिव बसे हैं बर्फ के संग।
અહીંયાનું નેચર તો જુઓ મિત્રો, અને અહીંયાનું ડેકોરેશન અને એક બાજુથી પંખીઓનો કલરવ, ખરેખર બહુ મજા આવે હો મિત્રો. અહીંયા એકવાર આવો, બહુ જ મજા પડી જશે.
ચાલો મિત્રો, આપણા હાથમાં બે ટિકિટ આવી ગઈ છે. એક ફોટોગ્રાફીની આવી ગઈ છે અને એક આવી ગઈ છે આપણી ટિકિટ અંદર જવા માટે.
पहली फुर्सत में निकल।
गजब बेइज्जती है।
આ યુએસએનું મોડલ છે, ઓગણીસો ને સાડત્રીસનું. આ ફ્રાન્સની ગાડી છે, ઓગણીસો ને સિત્યાવીસનું મોડલ છે. તો આ કાર કદાચ છોકરીઓને બહુ જ ગમશે, કેમ કે એનો ફેવરેટ કલર છે. આવા કલરમાં કાર જોઈ કોઈ દિવસ તમે? તો મિત્રો, આજનો આપણો સફર બહુ જ ઇન્ટરેસ્ટિંગ હશે, બહુ જ મજા આવશે અને ખૂબ મોજ કરવાની છે આપણે. આજે તમને લઈ જાઉં છું કંઈક એવી જગ્યાએ જ્યાં તમને ખૂબ મજા આવશે. તો ચાલો આપણે જઈએ છીએ. આપણે આપણી મંઝિલની બહુ જ નજીક પહોંચી ગયા છે મિત્રો, તો આપણે બસ પહોંચવા જ આવ્યા છે હવે.
તો હલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હશો. તો આજે આપણે આવી ગયા છે auto world vintage car museum. તો ચાલો હું તમને બધી અવનવી ગાડીઓ બતાવું અને બહુ મજા આવશે અને કાર લેવા માટે તો બેસ્ટ વિડીયો છે. તો ચાલો આપણે મજા લઈએ અને બહુ જ મજા આવશે. વિડીયો મારી સાથે છેલ્લે સુધી બન્યા રહેજો.
તો મિત્રો, જે અંદર રેસ્ટોરન્ટ છે એનું બહાર બોર્ડ પર લગાવવામાં આવ્યું છે. તો ચાલો હવે આપણે અંદર જઈએ. તો સૌથી પહેલાં તો આપણે આપણી કરીએ ગાડી પાર્ક.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
તો ચાલો મિત્રો, આપણે આપણી બાઇક અહીંયા પાર્ક કરી દીધી છે. તો ચાલો આપણે જઈએ છીએ અંદર.
તો મિત્રો, ઘરમાં ડેકોરેશન માટે અહીંયા બેસ્ટ બેસ્ટ વસ્તુઓ છે, તમે જોઈ શકો છો, જે ઘરમાં ડેકોરેશન કરવાથી આપણા ઘરની સુંદરતા વધારે. અને મિત્રો, આપ જોઈ શકો છો, બહુ જ બહુ જ કોસ્ટલી છે બધી વસ્તુઓ. અને આપણે બારે બાર નીકળ્યા હતા, મહાદેવની એક મૂર્તિ હતી, બહુ જ મસ્ત હતી. આ છે અહીંયાનું વિન્ટેજ કેફે, જે અત્યારે તો ક્લોઝ છે. આ રેસ્ટોરન્ટ છે અહીંયાનું, જે અત્યારે ચાલુ હતું.
અહીંયા જુઓ મિત્રો, કઈ રીતના અહીંયા ડેકોરેશન કરવામાં આવ્યું છે. કાઠિયાવાડી શાન. અહીંયા ગણેશજીની પ્રતિમા પણ છે. અને આ બાજુ જુઓ મિત્રો, લાગે છે ને ગાર્ડન એક નંબર. આ કોણ છે તમને ખબર છે? આ વિરેનની ગર્લફ્રેન્ડ છે. આ જે રેસ્ટોરન્ટ હતું એનો ગેટ છે, એન્ટ્રી ગેટ, અને અંદર ફંક્શન પણ ચાલુ હતું કંઈક, એટલે અંદર તૈયારીઓ પણ થઈ રહી છે. અને આ કદાચ રેન્ટ ઉપર આપતા પણ હશે ભાડે. આ એ ગાર્ડન છે. આ જુઓ મિત્રો, નાના છોકરાઓ માટે અવનવી રાઇડ્સ. આ બાજુ જુઓ મિત્રો, અહીંયા ટ્રેન પણ ચાલુ છે. તો આપણે જઈએ છીએ હવે કાર જોવા માટે. તો પહેલાં જવું પડશે ઓફિસની અંદર ટિકિટ લેવા માટે. તો ટિકિટની પ્રાઇસ કંઈક આવી રીતના છે, જુઓ મિત્રો. તો આ એ ઓફિસ છે. તો આપણે બે ટિકિટ લઈ લઈએ છીએ, એક મારા માટે અને એક વીડિયો શૂટ કરવા માટે.
ચાલો મિત્રો, આપણા હાથમાં બે ટિકિટ આવી ગઈ છે. એક ફોટોગ્રાફીની આવી ગઈ છે અને એક આવી ગઈ છે આપણી ટિકિટ અંદર જવા માટેની. તો અંદર વિડીયોગ્રાફી અલાઉડ નથી, તો આપણે ફોટા પાડીને બધી કાર હું તમને બતાવીશ કઈ કઈ કાર અંદર છે. એ ફોટા બધી હું સાથે મૂકી દઈશ અંદર, તમે બધા જોઈ લેજો કઈ કઈ કાર છે. અને આપણે ટ્રાય કરશું વિડીયો શૂટનું કહેશે તો જેટલી બને એટલી કોશિશ કરશું. તો ચાલો આપણે અંદર જઈએ. અને હા, તમે નવા હોય તો મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરવાનું ના ભૂલતા.
तो चलिए शुरू करते हैं।
તો ચાલો મિત્રો, હું તમને જલ્દી જલ્દીમાં થોડીક ગાડીઓ બતાવી દઉં છું જે આગળ રાખેલી છે. હું તમને આખી ડિટેલ આપીશ કે આ કઈ ગાડી છે અને કયા રાજા પાસે હતી.
पहली फुर्सत में निकल।
તો મિત્રો, આ વીડિયો માટે થઈ, આ બ્લોગ બનાવવા માટે થઈને બહુ જ મહેનત કરી છે, તો તમારું એક લાઇક તો બને જ છે. અને નવા હોય તો મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. મિત્રો, જો એટલી ગાડીઓ છે આની અંદર, જે આ પિક્ચર અંદર બતાવેલી છે ને એટલી ગાડીઓ. હવે હું તમને મેઇન ટોપિક ઉપર આવું છું અને હવે તમને બધી જ ડિટેલ સાથે ગાડીઓ બતાવું છું. અને આ તો ખાલી ટેલર હતું, પિક્ચર તો અભી બાકી મેરે દોસ્ત.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
તો મિત્રો, આ ગાડી ઇંગ્લેન્ડની છે અને ઓગણીસો સુડતાલીસમાં બનેલી છે. આ ગાડી પણ ઇંગ્લેન્ડમાં બનેલી છે અને ઓગણીસો છત્રીસમાં બનેલી છે. આ ગાડી ઓગણીસો સાડત્રીસની બનાવટની છે. ઇંગ્લેન્ડ ઓગણીસો ને પંચાવન.
જેગવાર ઓગણીસો પચાસ, રોલ્સ રોય ઓગણીસો ને ત્રેવીસ, ઓગણીસો છત્રીસ રોલ્સ રોય, ઓગણીસો છવ્વીસ રોલ્સ રોય, ઓગણીસો સિત્યાવીસ રોલ્સ રોય, ઓગણીસો ત્રેવીસ રોલ્સ રોય, સિલ્વર ઘોસ્ટ ઓગણીસો ત્રેવીસ, છોટા ઉદેપુર ઓગણીસો સાડત્રીસ, ઇંગ્લેન્ડ ઓગણીસો સિત્યાવીસ, યુએસએ ઓગણીસો તેત્રીસ, ચેવરોલેટ ઓગણીસો ને ઓગણત્રીસ. મિત્રો, મજા તો આવે છે ને?
अरे मैं क्या बताऊं, मैं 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 क्या बताऊं, मैं क्या।
ઓગણીસો ચોસઠ ઇંગ્લેન્ડ, જર્મની ઓગણીસો પંચાવન, ઓગણીસો સાડત્રીસ જર્મની, ફ્રાન્સ ઓગણીસો છેતાલીસ, ઇંગ્લેન્ડ ઓગણીસો ચોસઠ, ઓગણીસો બાવન ઇંગ્લેન્ડ, ઓગણીસો એકાવન ઇંગ્લેન્ડ. આ પહેલી એમ્બ્યુલન્સ હતી ઓગણીસો ને ત્રેસઠની.
ये तो लेटेस्ट न्यूज है।
આ ઓટો ટ્રક હતો ઓગણીસો ને વીસનો, ઇંગ્લેન્ડની બનાવટનો હતો પહેલો ટ્રક. ઓગણીસો ચોસઠ ઇંગ્લેન્ડ, યુએસએ ઓગણીસો તેત્રીસ. આ ઇંગ્લેન્ડની ઓગણીસો પચાસનું મોડલ છે. આ ઇટલીનું મોડલ છે ઓગણીસો ને ચોસઠનું. ઇંગ્લેન્ડ ઓગણીસો પચાસ, હમ્બર ઓગણીસો છેતાલીસ, ઓગણીસો સુડતાલીસ ઇંગ્લેન્ડ, ઓગણીસો સુડતાલીસ યુએસએ. આ ગાડી આપણે બહુ જ ગમી ભાઈ, ઓગણીસો છવ્વીસનું મોડલ છે, બહુ મસ્ત ગાડી હતી. તો મિત્રો ચાલો હવે જલ્દી તમારો ટાઈમ વધારે વેસ્ટ ના કરતાં કરતાં આપણે જલ્દી જલ્દી ફોટા બધી બતાવી દઈએ કઈ કઈ ગાડીઓ છે અહીંયા. તો મિત્રો ફોટા હવે તમને ખબર પડી જ જશે, તમે એટલા ઇન્ટેલિજન્ટ તો છો જ કે ફોટો જોઈને તમને ખબર પડી કે આ ગાડી કઈ છે. તો મિત્રો તમને કઈ કઈ ગાડી સારી લાગે એ પણ લાસ્ટમાં મને કમેન્ટ કરીને કહેજો. અને મિત્રો જો આ કઈ કઈ મસ્ત ગાડીઓ છે, મજા પડી ગઈ ને આ વિડીયો જોઈને, સાચું કહેજો. તમે પણ જ્યારે પણ આવો ત્યારે એક બે મિત્ર સાથે લઈને જ આવજો, એકલા ના આવતા. હું તો એકલો આવ્યો હતો, તમે એકલા ના આવતા, કેમ કે એક બે મિત્ર સાથે હોય તો મસ્ત મસ્ત ફોટો શૂટ કરી આપે અને બહુ જ મજા આવે. ગ્રુપ સાથે આવ્યો ને તો બહુ જ મજા આવે. ક્યાંય પણ ફરવા જવું તો ગ્રુપ સાથે જ જવું. આ જમ્મુ કાશ્મીરના મહારાજા છે અને શાયદ આ જ એની ગાડીઓનું કલેક્શન હશે. આપણે તો આ બંને ગાડી બહુ મસ્ત લાગ્યો અને કલર પણ કેમ છે, બહુ મસ્ત નથી?
મિત્રો, આ મૂર્તિ મેં તમને જે બતાવી, જે પ્રતિમા, એ કોની છે એ તમને ખબર હોય તો મને કહેજો. અને તમને મારો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરી અને કહેજો. અને હા, ખાસ વાત એ કે તમને આમાંથી કઈ ગાડી ગમી, મેં તમને જે અગાઉ આ વિડીયો બતાવ્યો એમાં તમને કઈ સારી ગાડી લાગી અને તમારી ફેવરિટ કાર કઈ છે એ મને કમેન્ટ કરીને જણાવજો, જણાવજો ને જણાવજો જ. અને મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી મારા ચેનલને સબસ્ક્રાઈબ કરતા જો નવા હોય તો, અને હા, લાઈક કરવાનું ના ભૂલતા હો. મિત્રો, ટાટા, બાય બાય, ફરી મળીશું એક નવા વિડીયોમાં. તો ચાલો આપણે હવે જઈએ છીએ.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए।